હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઇક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા ભાગને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસ બજારની અંદર છે આ દિવસનો ચોથો ભાગ છે બનાવવામાં આવ્યો છે. ચોથા ભાગની અંદર છે માહિતી લઈએ તમામ હાજર બજારમાં રૂના ભાવ છે આપણે કેવા જોવા મળે છે અને એવી રીતના સુધારો વધારો છે આપણે સમજીએ. તો પહેલા એ કોમેન્ટની આપણે ચર્ચા કરીએ, એ બાદ છે આપણે ભાગ આગળ વધારીએ. તો કોમેન્ટની અંદર છે જણાવવામાં આવ્યું હતું કે જૂના કપાસનું અત્યારે હાલ છે ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ આવે છે, એમાંથી આપણે જૂના કપાસની ચર્ચા થતી હોય છે. તો જૂના કપાસની અંદર છે હવે શું કરવું, અત્યારે હાલ છે જૂનો કપાસ પહેલો વેચવો કે નવો કપાસ પહેલો વેચવો એવી કોમેન્ટો આવતી હોય છે. તમામ ખેડૂતોને એનો જવાબ મળી જાય માટે આપણે કોમેન્ટને લીધી છે અને સારી એવી કોમેન્ટ હતી તો એ પ્રમાણે સમજીએ તો જૂના કપાસની અંદર છે વેચાણ છે પહેલું કરવું એવું અમારું માનવું છે. એટલે કે જ્યારે તમને સુધારા દેખાય તમારા વિસ્તારમાં તમને જે યોગ્ય લાગે એવી તેજી તમને જ્યારે જોવા મળે ત્યારે તમારે વેચાણ છે જૂના કપાસનું પ્રથમ પહેલા કરી દેવું અને પછી બાદમાં છે નવા કપાસનું વેચાણ કરવું પાછળથી. એટલા માટે અત્યારે હાલ જે તમને સુધારાની ચાલ જે જોવા મળી છે અને જે આપણે કપાસ બજાર ઉપર જે તેજી જોવા મળી હતી એ પ્રમાણે જે સુધારાની સાથે છે તમે જૂના કપાસનું વેચાણ કરી શકો છો. બાદમાં નવા કપાસનું છે આગળ છે ફરીથી એકવાર જમ્પ બજારની અંદર જોવા મળે આગળની તેજીમાં છે નવા કપાસનું વેચાણ કરવું અને નવા કપાસનું વેચાણ છે બે ત્રણ ભાગની અંદર કરવું, એટલે જેથી કરીને તમને વધારે પડતો જે ફાયદો મળવાનો હોય એનો સરેરાશ ભાવ છે સારો તમને જોવા મળી શકે. હવે આપણે સમજીએ આજમાં 1 માર્ચના રોજ સાંજે રિપોર્ટની અંદર છે આપણે સીઆઈ સપોર્ટ રેટમાં આપણે સમજીએ તો એની અંદર છે આપણને ગુજરાત શંકર ઘાસડીના ભાવની આપણે શરૂઆત સૌપ્રથમ કરીએ. 29 mm ગુજરાત શંકર ઘાસડીની અંદર છે આપણને ભાવ છે 61,000 થી 61,200 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે. એમાં કોઈ પણ રૂપિયાનો પણ ઘટાડો જોવા નથી મળતો. 1 રૂપિયાનો ઘટાડો છે હાજર બજારમાં રૂના ભાવમાં ગુજરાત શંકર ઘાસડીની અંદર આજે પણ જોવા નથી મળતો. એ પણ આપણે ખાસ તમામ ખેડૂત મિત્રોને નોંધ લેવી. એવી રીતના 28 mm મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 58,000 થી 58,900 રૂપિયાના ભાવ જોવા મળે છે, એમાં પણ કોઈ ઘટાડો જોવા નથી મળતો. એવી રીતના પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 27 mmમાં છે આપણને 54,000 થી 54,700ના ભાવ જોવા મળે છે, એમાં પણ કોઈ ઘટાડો આપણને જોવા નથી મળતો. અને 31 mm મધ્યપ્રદેશ એમપી મહારાષ્ટ્ર લાઇનમાં આપણે સમજીએ તો એમાં 62,000ના ભાવ છે આપણને જોવા મળે છે, એમાં પણ કોઈ ઘટાડો ઘાસડીની અંદર જોવા નથી મળતો. એટલે કોઈ ડરવાની જરૂર નથી. જોઈએ તો આપણને તમામ રાજ્યોની અંદર છે 32 mm કરતા નીચા ગ્રેડની અંદર છે એક પણ રૂપિયાનો ઘટાડો જોવા નથી મળતો. અલગ અલગ રાજ્યોની અંદર આપણે ચર્ચા કરીએ તો ગુજરાતથી લઈને તમામ રાજ્યોની અંદર છે નીચા ગ્રેડમાં છે ઘટાડો જોવા નથી મળતો. હવે 32 mm કરતા ઉપરના ગ્રેડમાં એટલે કે 34-35 mm ની ચર્ચા કરીએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળે છે અને 81,000ના ભાવ છે ત્યાં જોવા મળે છે. કર્ણાટક લાઇનમાં 34 mm ના ભાવ છે 82,500ના જોવા મળે છે, એમાં 1000 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળે છે. અને કર્ણાટક લાઇનમાં 35 mm ના ભાવની ચર્ચા કરીએ તો એમાં પણ 1000 રૂપિયાનો ઘટાડો થતા 84,000ના ભાવ છે આપણને જોવા મળે છે. અને 35 mm મધ્યપ્રદેશ એમપી લાઇનમાં ચર્ચા કરીએ તો એમાં પણ 1000 રૂપિયાનો ઘટાડો થતા 82,500 રૂપિયાના ભાવ છે આપણે એમાં જોવા મળે છે. તો 32 mm કરતા ઉપરના ગ્રેડમાં છે બજારની અંદર જે દબાણ આવ્યું એનો અસર વધારે પડતો ભાવ ઉપર ઘટાડાનો જોવા મળ્યો. એનું કારણ છે કે જે ઉચ્ચ લોંગ સ્ટેપલ એકસ્ટ્રા કોટનની અંદર છે ગવર્મેન્ટે 32 mm કરતા ઊંચી ક્વોલિટી એટલે કે ઊંચા એમએમની અંદર છે આપણને સવારના ભાગમાં ચર્ચા કરીએ એમાં આયાત ડ્યુટી હટાવેલી છે, એટલે એના લીધે છે બજારની ઉપર એમાં દબાણ જોવા મળતું હોય, કારણ કે જ્યારે વિદેશમાં છે દબાણમાં વાયદો જોવા મળે છે તો એ પ્રમાણે ભારતીય બજારો મજબૂત જોવા મળતી હતી. તો સામે છે આયાતકારો છે 32 mm કરતા ઊંચા ગ્રેડવાળા જે ક્વોલિટીના જે રૂના ભાવ છે એમાં વધારે પડતી જે તેજી જોવા મળી, એમાં અફવાઓ એવી જોવા મળે છે કે જે વધારે પડતા ઊંચા ગ્રેડમાં આયાત ડ્યુટી ઘટાડેલી છે તો બહારથી છે વધારે પડતી અમેરિકન વાયદામાં દબાણ જોવા મળે છે, એના લીધે છે ગાંસડી રૂની સસ્તી થઈ શકે, ત્યાંથી છે આયાત કરી શકીએ એ માટે છે દબાણ આવેલું છે. આયાત ડ્યુટી જે હટાવેલી છે એટલે એમાં ઘટાડો આપણે જોવા મળે છે ને એ ઘટાડો છે અત્યારે આપણે જોવા મળે છે. કોઈ પણ ખેડૂતોને અત્યારે તમારા કપાસને કોઈ નુકસાન અથવા તો એનું દબાણ છે તમારા કપાસને ન થાય, કારણ કે 32 mm કરતા છે હાઈ ક્વોલિટીની જે કપાસની જે તમે વેરાયટી છે નથી કરતા, વેરાયટી છે તમે 32 mm કરતા નીચી ક્વોલિટીની વેરાયટી કરો છો, એટલા માટે તમારા માટે કોઈ ગવર્મેન્ટે પ્લાન કે એક્શન નથી લીધેલું, ઉપરના લેવલ માટે છે એક્શન લીધેલું છે અને એ તમને કોઈ નડતરરૂપ થાય એવું નથી. છતાં પણ છે આપણે દેકારો જોવા મળતો હતો કે રૂના ભાવમાં ઘટાડો છે, કપાસના ભાવમાં એના લીધે ઘટાડો આવ્યો અને એવું કાંઈ નથી. કપાસના ભાવમાં દબાણ છે આમનામ બનેલું છે, કારણ કે એક સાથે તેજી આપણે વારંવાર જોવા મળતી હતી તો દબાણ છે એક બે દિવસ રહેતું હોય છે. જે આગળના ભાગમાં ચર્ચા કરીએ એમ ઘરેલું કોટન MCX વળતી છે આપણે રિકવરી જોવા મળે. ઘરેલું કોટન માર્ચ વાયદાની અંદર ઓપનિંગ સપાટી 62,180 રૂપિયાની બતાવવામાં આવી, તળિયાની સપાટી 61,720 રૂપિયાની બતાવવામાં આવી. દિવસ દરમિયાન Intraday trending રેન્જમાં ઊંચા મથાળાની 62,260 રૂપિયાની સપાટી બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે ગુરુવારે બંધ થયો તો 61,940 રૂપિયાના ભાવે અને હાલ 62,100 રૂપિયાના ભાવે કોટન માર્ચ વાયદો છે આપણે 160 રૂપિયાનો ફરી સુધારો દર્શાવતો જોવા મળે. 0.26%ની મજબૂતી સાથે છે વાયદાની અંદર છે રિકવરી જોવા મળી છે આપણને. તો એવી રીતના ઘરેલું કોટન માર્ચ વાયદા બાદ છે આપણે મે વાયદામાં સમજીએ. મે વાયદાની અંદર છે ઓપનિંગ સપાટી 64,220 રૂપિયાની બતાવવામાં આવી હતી, તળિયાની સપાટી 63,700 રૂપિયાની બતાવવામાં આવી હતી. ઊંચા મથાળે હાઈ પ્રાઇસ જોઈએ તો આપણે 64,500 રૂપિયાની દિવસ દરમિયાન Intraday trending રેન્જમાં બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે ગુરુવારે 64,240 રૂપિયા બંધ થયો હતો. અત્યારે હાલ ફરીથી રનિંગ જોવા મળે છે 64,500 રૂપિયાના ભાવે છે. આપણે સવારના ભાગમાં જે આપણે ભાગ 3ની અંદર જે માહિતી આપી હતી એમાં છે આપણે ઘટાડો જોવા મળતો, ત્યારે પણ આપણે કહ્યું હતું કે રિકવરી આપણને સાંજ પડતા છે જોવા મળી શકે. એવી રીતના 240 રૂપિયાનો ઘટાડો અને 260 રૂપિયાનો અત્યારે હાલ સુધારો, એટલે 500 રૂપિયાની રિકવરી કરીને 0.40%ની મજબૂતી સાથે છે આપણને ઘરેલું મે વાયદામાં સારું એવું લેવલ બનતું જોવા મળે છે. અને બંને વાયદા છે માર્ચ અને મે બંને વાયદા છે આપણને તેજીમાં આજે બંધ થતા શુક્રવારના દિવસે જોવા મળે. તો રાત્રે 9 વાગે વાયદો બંધ થાય ત્યારે આપણને સુધારા સાથે બંધ થતા જોવા મળે. તો સોમવારે તમારા કપાસના ભાવની અંદર ફરીથી મજબૂતી તમને જોવા મળશે. ભલે આજે દબાણ જોવા મળ્યું છે, સોમવારે ફરીથી લડી લેશું. ઓપન ઇન્ટરેસ્ટમાં સારો એવો મજબૂત સ્થિતિ 36.47%ની જોવા મળે છે. અને હું રામભાઈ ફરીથી તમારી સામે પાંચમા ભાગની અંદર હાજર થાઉં છું. વિદેશ વાયદાની રાતની સપાટી અને વેચવાલીનું પ્રમાણ છે કેવું જોવા મળશે એની સાથે છે ભાગ રજૂ થશે. મળીએ ભાગ 5માં. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.